પંચમહાલ જિલ્લામાં શિક્ષણ જગતને લજાવતો કિસ્સો સામે આવ્યો હતો. ગોધરા તાલુકાના અબ્રાહમ પટેલના મુવાડા પ્રાથમિક શાળાનો શિક્ષક નશાની હાલતમાં ઝડપાતા હડકંપ મચ્યો. જ્યારે શિક્ષક જ નશો કરેલ હોય તો બાળકોના ભણતરનું શું? વાલીઓમાં અનેક સવાલ જોવા મળ્યા. લથડિયા ખાતા શિક્ષક વિરુદ્ધ આખરે બી ડિવિઝન પોલીસ ખાતે ફરિયાદ નોંધાઈ હતી. ખરેખર બાળકના જીવન ઘડતરમાં માતા પિતાનું જેટલું મહત્વ હોય છે તેટલું જ મહત્વ તેને ભણાવતા શિક્ષકનું હોય છે. જેથી જ આપણે ત્યાં શિક્ષકને ગુરુ કહેવાય છે. પરંતુ ગુરુ જ ગેનમાં હોય તો વિદ્યાર્થીને શું શીખવે? હાલ શિક્ષણ જગતને લાંછન લગાડતો કિસ્સો અબ્રાહમ પટેલના મુવાડા પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા આવ્યો છે. સમગ્ર જિલ્લાના શિક્ષક જગતને શરમાવે તે છે. શાળાના શિક્ષક જ પોતે જાહેરમાં નશો કરી લથડિયા ખાતા પકડાતા હડકંપ મચ્યો છે. ગોધરા તાલુકાના અબ્રાહમ પટેલના મુવાડા પ્રાથમિક શાળાનો શિક્ષક નશાની હાલતમાં ઝડપાયો છે. ગોધરા બી ડિવિઝન પોલીસે શિક્ષક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના મુવાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા સતીશ કુમાર બહાદરસિંહ પરમાર નશાની હાલતમાં ઝડપાયો. જ્યારે શિક્ષક જ નશો કરતો હોય તો બાળકોના ભણતર ઉપર અનેક સવાલો ઊભા થાય છે. સમગ્ર બાબતને લઈ વાલીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ગોધરા બી ડિવિઝન પોલીસે ગોધરા જીઆઈડીસી પાછળ 227 મીનાક્ષી ગ્રીન સોસાયટી ખાતે રહેતા સતીશ કુમાર પરમાર વિરુદ્ધ નશાની હાલતમાં લથડિયા ખાતા પકડાવાની બાબતને લઈ શિક્ષક વિરુદ્ધ ગુન્હો નોંધાયો છે. જિલ્લા શિક્ષણ અધિકારીના નશાખોર શિક્ષક પ્રત્યે આગળની શું કાર્યવાહી કરશે તેવા અનેક સવાલોએ જોર પકડ્યું છે. ફિરદોસ ડેસલીનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.